નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 18 એપ્રિલ 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની હરાજીની વાત કરીને તો મિત્રો, હરાજીનું કામકાજ અત્યારે કપાસ છાપરા નંબર 3માંથી શરૂઆત થઈ ગયું છે મિત્રો. તો હરાજીમાં જાશે, જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો જઈએ, ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ જાણશી. 1511, 1511 રૂપિયાના ભાવ થયા છે. તમે જો, આ માલના 1511 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી ક્વોલિટી છે. 1511 રૂપિયાના ભાવ થયા છે. 1511. 1521, 1521 રૂપિયાના ભાવ કે છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો. 1521 રૂપિયામાં વેચાણી છે. ધાણી છે કલરવાળી, સારી કલરવાળી ધાણી છે મિત્રો. આ 1521 રૂપિયાનો ભાવ છે. કલરવાળો માલ છે આમ. 1431, 1431 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, ધાણાની ક્વોલિટી છે મિત્રો. 1431 રૂપિયામાં વેચાણી છે. ધાણાની ક્વોલિટી છે. 1431.
જગાઈ ગયો ભાવ.
1471 રૂપિયાનો ભાવ છે. આ માલના 1471 રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. 1471 રૂપિયાનો ભાવ છે. 1471 રૂપિયામાં વેચાણી છે. 1411 રૂપિયાના ભાવ થયા છે. 1411 રૂપિયાના ભાવ થયા છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ધાણા છે મિત્રો. ધાણાની ક્વોલિટી છે મિત્રો. 1411 રૂપિયામાં આ ધાણા વેચાણા છે મિત્રો. 1411.
700.
1431 રૂપિયાનો ભાવ છે. 1431 રૂપિયાનો ભાવ છે. 1341 રૂપિયાનો ભાવ છે. 1341 રૂપિયાનો ભાવ છે. ધાણીની ક્વોલિટી છે મિત્રો. 1341 રૂપિયાના, 1341 રૂપિયામાં વેચાણ. 1341 રૂપિયાનો ભાવ છે.
મિહિરમાં બોલે હાથ નંબર છે બે.
1301 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1301 રૂપિયાનો ભાવ થયો છે. હાવ ઈગલ ક્વોલિટી છે. 1301 રૂપિયામાં વેચાણ. ઈગલ ક્વોલિટી છે આ ધાણાની ક્વોલિટી. તો ફાઇનલી મિત્રો, આ ટાઈપની આજની બજાર જોવા મળી રહી હતી મિત્રો. તો આ માહિતી તમને સારી લાગી હોય, તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેજી મંદીની આજની વાત કરીને તો મિત્રો, તો આજે કોઈ લાંબી તેજી મંદી જોવા નથી મળી રહી મિત્રો. કાલ જેવા જ બજાર ભાવ આજે પણ જોવા મળી રહ્યા છે.